બળ પડે તો મને આળા સડાવે છે કે તુંય નેદમાં આવે.
આ તો જો બાબા ફાટતા જાય આમ બૂટ તો જો.
જય માતાજી, જય માં મોગલ. આજે અમે જાય છે ખેતર નેદવા. જો આ બધી ખતાડીને બેઠા, શું કરસ?
આ બધું હેકેલું મિત્રો, આપણો આ માઇક છે ને ટેસ્ટ કરતો હતો, બરાબર? તો આ બધું આજ આ વિડીયો બનાવે છે. હું કહું કે તું બનાવ વિડીયો અને ટ્રાય કર, તો એને શીખવાડતો હતો, એને વિડીયો બનાવતા નથી આવડતો. બોલો, મન મન કરીને પટાવીને કીધું કે તું વિડીયો થોડુંક બોલ, થોડુંક જ બોલે. તો મિત્રો આજ
હજી આવડતો નથી, હજી આપણે ખેતર જઈને શીખ્યું હજી, કેમ કે નથી આપણે આવડતો, હજી નવું નવું છે એટલે.
ખેતર જઈને તને શીખવાડું આપણે કેમ.
હા, ખેતર જઈને આપણે શીખ.
મિત્રો ફાઇનલી આપણે છે ને તૈયાર બૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ, ને આ બધું ચાર્જર ને પાવર બેંક ને બધું લીધું છે, ને આપણું ઓલું સ્ટેન્ડ લીધું છે, કેમ કે આજ વિડીયો શૂટ કરવાનો છે. ઘણા દિવસથી વિડીયો નથી નાખ્યા, તો હું કહું કે આજ વિડીયો નાખી દઈએ. તો જો અત્યારે આપણી ગાડી છે ને એ મારા બાપુજીને લઈને ભાગી ગયા છે. તો આજ આપણા હાથમાં ટાર્ઝન આવી, આ ટાર્ઝનની ચાવી છે, આ ટાર્ઝન લઈને જવાનું છે. ઝડ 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 ઝડ. ચોમાસાના લુગડા મિત્રો આપણે અહીંયા વેહરીમાં હુકાવવા પડે, બાકી હુકાય નહીં. જો આ બધું તૈયાર થઈ ગયું ને હવે રોટલા બોટલા લઈને નીકળીએ ખેતર કા.
હા, હવે ખેતર જઈએ ને નેદવા. વાર લાગી ગઈ, કેમ કે નળ આવી ગયા ને એમાં.
હા હાલ, હા નળ આવી ગયા ને તો વાર લાગી, સાડા દસ વાગી ગયા. ચલો ફટાફટ જઈએ, કેમ કે આજ બે જણાને નેદવાનું છે અમારે. હા તો મિત્રો ટ્રાયપોડ લઈને આપણે ગાડી પાર્કિંગ કરી દીધી રોડને કાંઠે, એ નીકળી ગયા છે ને. જો સરસ મજાનો અહીંયા આંબો છે ને ફરતી બાજુ હરિયાળી છે. ખેતરનો નજારો એટલે એક નંબર મિત્રો, કાંઈ ઘટે નહીં. નજારો તો સારો છે, પણ આડી નેદવાનું છે ને મને બળ પડે બહુ, કેમ કે મને છે ને નેદતા આવડે નહીં. ને આ છે ને મને લોટાઈને લઈને આવી.
નેદવા તો આવવું પડે, નેદવા તો આવવું પડે.
હે જો મિત્રો અહીંયા સરસ મજાની ભેંસ છે, પણ ભેંસ ભડકી ગઈ, પાડી છે. વાવ નાઈસ, મસ્ત મજાનું વાતાવરણ છે, પવન એ ઠંડો ઠંડો છે, કઈ ઘટે નહીં. બધા જોતા તા તો પછી. તો મિત્રો ફાઇનલી આપણે છે ને તે આવી ગયા છે નેદવા, ને ટ્રાયપોડ ઓલે પર આપણે સેટ કરી દીધું. હવે અવાજ આવતો હોય કે ન આવતો હોય કોને ખબર. નેદવા આવી ગયા છે આપણે, નેદતા તો નથી આવડતું, તો ખાલી ખાલી નેદીએ જ હવે. એટલે અહીંયા બાજુમાં અમારે ભાઈ અમારા પાડોશી છે, એ બેલી હાકે જ બળદું લઈને. આગળ ના જવાનું છે આપણે થોડોક વિડીયો ઉતારવા, ને સરપંચની ખેતરે જવાનું છે. આપણે સરપંચ છે ને માજી સરપંચ, એની ખેતરે જવાનું છે. એ દાડિયા બાડિયા છે તો કા કાજી હું એ કરે બેલી.
ખેતરમાં નેદવા તો પૂગી ગયા, ખડ તો બહુ છે.
અરે આ માઇક પકડ. હા હવે બેલ.
અમે જો ખેતર હવે પૂગી ગયા, પણ આમાં ખડ તો બધું બહુ જ છે. ઘરના કહે કે કઈ નથી.
ક્યાં આમાં બહુ ખડ, આમાં કાં ખડ બહુ છે?
નથી, મારે તો બહુ જ ને આવી.
અરે ના, યા હેઢો છે ને એટલે એટલામાં આવી ગઈ. આ લાઈન તારે ઓલી કરવાની, ચોખ્ખી કરવાની છે? હે તો તો એમાં તો બહુ ધરોકડી થઈ ગઈ છે.
એ તમે લેવા લાગ્યો.
આપણે આવડીને હાલો હાલો નેદો નેદો કાંઈ કા. મિત્રો અમે ઘડીક નેદીએ ને કરા નેદા હે ને તો મારા ઘરને ખીજાય મને, બરાબર? વિડીયો વિડીયો પછી આપણે ઉતાર્યું. તો મિત્રો થોડોક ટાઈમ છે, થોડાક ટાઈમ પછી આપણે મતલબમાં છે ને તે પંદર પંદરક દિવસ હશે, પંદર દિવસથી કદાચ વધારે હશે, પછી કદાચ દરિયામાં જવાનું થાય આપણે, તો પછી દરિયાના વિડીયો આવીએ. તમે કોઈ ચિંતા કરતા નહીં, વહેલા હાર દરિયાના વિડીયો લઈને આવ્યું, પછી તમને જોવાની મજા આવીએ બધાને, મને પણ મજા આવીએ, બરોબર? ટેન્શન નહીં લે, ટેન્શન દેણે કા ટેન્શન નહીં લેણે કા. આ ને દે અને એ આર ચોખ્ખી કરવાની કીધી ને, જો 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 આને બહાર પડે. એ અરે હેઠો આમ કેમ તું લીધું? આ ખડ તો આખું દેખાય, આ યાર તો તારી ચોખ્ખી થતી નથી માંડવીની. કે આમ ઓલું કરે આમ આમ કા હેઠળ ધક્કો મારી મારીને એવું છે. આ ટ્રાયપોડ આપણે તો હે મિત્રો પવન એ બહુ છે, ધાંધિયા છે. તો ભાઈ આ ભાઈ ખીજમાં આવી ગયા ભાઈ, આ ભાઈનો વિડીયો ઉતાર્યો નથી, મને કે મારું શૂટિંગ ઉતાર્યું નહીં. જો એ ભાઈ બળ લઈને જાય, ઉતારી લીધું ને ભાઈ, વાંધો નહીં. જો કાજલ ઓલા પર નેદેશ ને હું અહીંયા બેઠો જ, મને પડે છે બળ.
મેં બે રપ્પા કાઢી લીધા, પણ આ એમ બેઠા બેઠા મને અહીંયા ઓલું કરે, હા સડાવે જો તો ખરી. હેઠામાં હુજ્જા હેઠ કઈ આમ હુતો હે,
બળ પડે એટલે મને. મિત્રો આપણે ખેતર છે બે વીઘા ત્રણ વીઘા છે કા, ત્રણ વીઘા છે, પણ આવું એમ થાય કે કેમ કરવું આમાં, કંટાળો આવે છે મને જોરદાર જબરદસ્ત.
એને બળ પડે તો મને અહીંયા આળા સડાવે કે તુંય નેદમાં આવે.
મને કે
હાલી ઘેર વહી જાય.
ઘેર ને ચાલ ને. આ જો આમ આખું ખેતર હજી બાકી રહ્યું નેદવાનું મિત્રો, એટલું જ નેદાણું હજી તો ચાર પાંચ રાફવા.
તો મિત્રો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે આપણે વાડીએ. નવું ઘર બનાવ્યું, ત્યાં પ્લાસ્ટરનું કામ ચાલુ કરવાનું છે, તો ઇલેક્ટ્રિકનું કામ થઈ જાય પછી અમા પછી આવીએ તો અમાસને વાર છે મિત્રો. તો એ લોકો બીજું કાંઈક કામ રાખેલું છે ને પ્લાસ્ટરનું, તો એ કે અમે ના પતી જાય ને પછી આવીએ, એટલા માટે અટકી ગયું. વરસાદ થઈ જાય તો ધાંધિયા થઈ જાય, કેમ કે પછી પાછું અમારે દરિયામાં વહી જવાનું થાય. ને અમે ગાયને પાવે આવ્યા હતા તો ગાયને પાણી પાઈ દીધું, નિરણ નાખી દીધી ને જો રસ્તા સામાનની ઠેલી લઈને રખડીએ જ હવે ઘેર જઈને પાછા જમીએ.
પાછા ઘેર જઈએ, ખેતર ગયા, ખેતર ક્યાં આવે ને પાછા ઘેર જઈએ.
હા, હજી કઈ જમવાનો પ્લાન ઘેર જઈને કર્યો, ભૂખાઈ લાગી છે મને તો. ચાલો આપણે ફટાફટ ઘેર ભાગીએ. તો મિત્રો જો અત્યારે આપણે બેઠી ગયા છે જમવા. આ સોળા ફળીનું ને બટેટા ને રીંગણાનું ને શાક છે ને આ અમારે કાજલ મેડમ છે એ આથણા કાઢે છે. અમે મિત્રો ઓલા બેને આવ્યા હતા ને તે બગડી ગયા હતા, એને ફેંકી દીધા.
આમાં તો
પછી આ તૈયાર આવે ને એ તૈયાર લઈ લીધા. પછી આથણા ખાવાનું તો ઘણું મન હોય, પછી તૈયાર લઈ લીધા કા બજારેથી.
પણ આમાં તો કેરીઓના તો દેખાતા જ નથી, એમાં ગાજરના નિવાસ છે,
આમાં બધી મિક્સમાં જ હોય, ગાજરના, કેરીના ને લીંબુના ને બધી ખાટા મીઠા.
બધું મિક્સ છે.
ચાલો મિત્રો જમી લે, જમીને પછી આપણે જવાનું છે બાજુના ગામમાં તળ, કેમ કે એક ભાઈબંધ છે એને નવી શોપ કરી દુકાન કપડાની, સ્પોર્ટ કપડાને એવું બધી છે ને, તો ના આટો મારીએ, કેવું છે કેવું નહીં તમને બતાવવા બધું ના. એનો એક એક રીલ્સ બનાવવાની છે, મિની વ્લોગ બનાવવા કાંક તો એક રીલ્સ બનાવી નાખા, મસ્તનું પ્રમોશન કરવાનું છે, કઈ ઘટે નહીં. ચાલો ફટાફટ જમી લઈએ, મારું લાગીશ ભૂખ. કેટલા વાગી ગયા? દોઢ વાગી ગયો. તો મિત્રો અત્યારે ફાઇનલી કેટલા વાગી ગયા ખબર? સાડા ચાર વાગી ગયા છે ને મારે જવાનું છે બાજુના ગામમાં તળ. તો મારા મમ્મીએ કવાડીને દાંતેડે આપ્યા જ મને પવરાવાના છે એટલે. તો જો મારા મમ્મી અત્યારે અહીં દવણું કરે અને તેજલબેન છે ને શા બનાવે, ને અહીંયા મારા બાપુજી છે ને મિશિતાને રમાડે. બીજું
હા, આમ આમ કે હવ હવ તાતા કે દે તાતા.
આવું આવું
હવ મમ્મા દે.
એવું તો બહુ ફાવે એને.
જો અત્યારે આ છે ને ગાંડો થઈ જાય મિત્રો, કેમ કે એ છે ને મોબાઈલ મૂકતો નથી, મોબાઈલ એની પાસેથી લે ને તો એ રડે છે.
ચોવીસ કલાક મોબાઈલમાં જોતા હોય.
આને છે ને આ તેજલબેન ટેવ પેડી, એની સર્વિસ કરાય, એને મોબાઈલ ન અપાય, તો એ કેમ મોબાઈલ લઈ લે?
મેં નથી ટેવ પાડી. પાડવામાં કઈ ખામી નથી ભાઈ.
મોબાઈલ મૂક દે, થકી ગયો ને? હે
દાદા.
તેજલબેન આગળ ચા બનાવે એટલે ચા પીને પછી આપણે નીકળીએ તળ બાજુ. તમારું મીચું. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે આવી ગયા ભાઈબંધની દુકાને. આપણે કવાડીને બધું મૂકી આવ્યા, આપણે કેવલભાઈને બધા આવ્યા હતા ભેગા, તો પાંચ જણા થઈને કવાડીને દાંતડા મૂકી આવ્યા ને ભાઈબંધની દુકાને આવી ગયા. તો જો અત્યારે આપણે એક રીલ શૂટ કરવાની છે, મિની બ્લોગ બનાવ્યો.
ભાઈ એ ભાઈ, તમે આ તો જો બાબા, ફાડતા જાય આમ બૂટ તો જો જો યુકેની સ્ટાઇલમાં આવી ગયા, એક નંબર, કઈ ઘટે નહીં એવા.
એક નંબર શૂઝ છે હો ભાઈ, તમને જેવા શૂઝ જોઈએ એવા શૂઝ પણ મળી જાય. ને નાઇટ પેન્ટ, ટી શર્ટ આ બધા જો આડી એડ કરવાની છે. ટી શર્ટ છે બધા એક નંબર ઘાતક છે.
રનિંગની કીટ મળી જાય,
જો આ ટી શર્ટ બતાવો તો ભાઈ, ગમે એટલા જાડિયા માણસ હોય એને પણ થઈ જાય.
ફૂલ સ્ટ્રેચેબલ ને આ રનિંગ કરવાની બધી કીટ છે,
હા, આ રનિંગ કરવા માટે છે ભાઈ, સ્પોર્ટ છડ્ડા તમને મળી જાય મસ્ત મજાના, એક નંબર.
કઈ ઘટે નહીં. હે
હા ચાલો હવે આપણે છે ને એક રીલ શૂટ કરી લઈએ, પછી ગોટે રમવા જવાનું છે કા, મોડું થાય તો પાંચ વાગ્યાના પાંચ ને સત્તર થઈ ગયા.
હમ સક્કા મારવાના છે.
હાલો ફટાફટ જાય. તો મિત્રો અત્યારે સાંજના વાગી ગયા છે આઠ, આઠ ને અઢાર મિનિટ થઈ ને આપણે બેસી ગયા છે જમવા. તો ગવારનું ને શાક બનાવ્યું ને દાળ ભાત છે ને રોટલા છે. તો સરસ મજાના જમી લઈએ. ને આજ ખેતર ગયા પણ અડધું નેદ્યું ને અડધું નેદ્યું ને એવું બધું થયું. કાલ પાછી દવાને છાંટવાની છે, કાલ પાછું ખેતર જવાનું થાય. ગયા છે. હાલો બધા જમવા, તમે બધા હવે જમી લઈએ. તો મિત્રો જમીને આપણે આવી ગયા છે નીચે, તો કરીએ હવે આપણે એડિટિંગ. ને મિત્રો આજે છે ને તે આપણા ઇન્સ્ટાગ્રામમાં પચાસ કે પૂરા થઈ ગયા ફોલોવર. તો જે લોકોએ ઇન્સ્ટામાં ફોલો નથી કર્યા એ ઇન્સ્ટામાં ફોલો કરી આવજો. એમાં પણ સમુદ્રી લુટેરાની જ આપણે આઈડી છે, સમુદ્રી લુટેરા સર્ચ કર્યો એટલે આવી જાય ઇન્સ્ટામાં, ફોલો કરી દેજો ને કંઈ કામ હોય તો મેસેજ કરી દેજો, બરાબર. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.